આપણને ખુદને પ્રિય હોય, કોઈ આપણને પગે લાગે ને તો આપણને અંદરથી આનંદ આવે કે વાહ, આપણને કોઈ પગે લાગે છે. અને આમ પણ કહ્યું છે ને, નમે ઈ સૌને ગમે, નમતું રહેવું, બહુ આમ કડક થઈને ઊભું નહીં રહેવાનું. એ જિસમે જાન હોતી હે, અકડના તો મુર્દો કી પહેચાન હોતી હે. બહુ અકડીને રહીએ ને એ બરાબર નથી, એની કરતા નમીને રહેવું. ભગવાનની કથા સાંભળવી તો કે હા, એના પાસેથી કંઈક જોઈએ છે તો કે હા, એને નમન કરો. બહુત નમે નાદાન ઓર દગાબાદ દુગના નમે. તો હવે શું કરવાનું? સતર્ક થઈને રહેવાનું. આપણો પગ પકડીને ખેંચી લેશે. દગાબાજ દુગના નમે. કોઈ દગો દેવાનું હોય ને, વધારે નમન કરે, આપણા બહુ વખાણ કરે, ત્યારે સમજી લેવાનું કે હવે આમાં કંઈક છે. અને આમ પણ તમે ગંગાના કિનારે જાઓ, યમુનાજીના કિનારે જાઓ, ગોમતીમાં જાઓ, તાપીમાં જાઓ, સરયુમાં જાઓ, નર્મદામાં જાઓ, આ બધી જ તીર્થક્ષેત્રમાં નદીઓમાં સ્નાન કરવા જાઓ ને, એટલે સૌથી પહેલે તમારે વંદન કરી અને તમારો ચરણ છે ને એ નદીમાં પ્રવેશ કરાવવાનો. આપણે તો કે ડાયરેક્ટ એમાં ડાય મારીએ, એમાં ડૂબકી મારીએ. પણ પહેલે વંદન કરવાના અને પછી એમાં ચરણ પધરાવવાનો છે. આવા ઘણા બધા નિયમ. અને શ્રી હરિકૃષ્ણની કથા સાંભળીએ. સ્કંદની શરૂઆતમાં ત્રણ શ્લોક બતાવ્યા છે. વ્યાસજીએ મંગલાચરણ કર્યું છે ભગવાન કૃષ્ણનું. અને મંગલાચરણની શરૂઆત ક્યાંથી કરી? તો કે જકારથી કરી છે. જન્માદ્યસ્ય યતઃ. આ લઈ અને મરણ સુધીની જે યાત આપ્યું છે, જેનાથી અમે શ્વસીએ છીએ, રહીએ છીએ, ખાઈએ છીએ, પીએ છીએ. ભગવાને મને ને તમને આ સૃષ્ટિનું દર્શન કરાવ્યું છે, તો ભગવાનને આપણે કાંઈક સમર્પિત તો કરવું જોઈએ ને. પણ આપણે સમય કેમાં બગાડીએ છીએ? તો કે ચાર્થે સ્વભિઘ્ન સ્વરાટ, અર્થ કમાવામાં. સવારથી લઈને સાંજ સુધી નકરો અર્થ કમાવામાં આપણું જીવન બગાડીએ. અર્થે સ્વભિઘ્ન સ્વરાટ શેના માટે થયો છે? તો કે તેનેર બ્રહ્મહૃદાય આદિ કવયે મુહ્યંતિ યત્સૂરયા. પ્રભુનું સ્મરણ કરવા માટે આપણો પ્રાદુર્ભાવ થયો છે. વ્યક્તિ માતાના ઉદરમાં જ્યારે હોય ને, નાનું બાળ સ્વરૂપ, ત્યારે એ ત્યાં પીડાતો હોય છે. અને એટલો બધો પીડાય ત્યારે ભગવાનને પ્રાર્થના કરે કે હે પ્રભુ, તમે મને આમાંથી તમે છોડો મને. ભગવાન કહે, હું તને આ નર્ક, એટલે ભગવાનને આપણે વચન આપીએ કે હું તારું ભજન કરીશ.